નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાખીને મળેલ ગર્ભિત ધમકીને લઈ પોલીસ પરિવારોમાં રોષ. થરાદ ખાતે પોલીસ પરિવારો સહિત આમ જનતા ઉતરી મેદાનમાં. મોટી સંખ્યામાં પોલીસ પરિવારો સહિત દુકાનદારો જોડાયા રેલીમાં. જિગ્નેશ મેવાણી હાય હાયના નારા સાથે થરાદમાં યોજાયેલી રેલી. પટ્ટા ઉતરાવી દેવાના નિવેદનને લઈને સર્જાયો વિવાદ. જિગ્નેશ મેવાણીના વિરોધમાં પોલીસ પરિવારના સમર્થન વેપારી મહામંડળ. પટ્ટા ઉતારવાના નિવેદન બાદ પોલીસના પરિવારમાં રોષ. થરાદમાં એસપી કચેરીએ મોટી સંખ્યામાં પોલીસ પરિવાર સાથે વેપારી મહામંડળ અને મહિલાઓ તેમજ લોકોએ મોટી સંખ્યામાં એકઠો વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર નરસિંહભાઈ દવે, લુહાણા કળશ.
જિગ્નેશ મેવાણી શું અમારા પટ્ટા ઉતારવાનો હતો? એના પટ્ટા ઉતરશે. રાત દિવસ કામ કરે છે પોલીસ, દોડે છે. અમે અડધી રાતે કહીએ ને તો રિંગ હાજર થઈ જાય છે, બરાબર? એ શું અહીંયા ઉતારવાનો હતો? એને બધા અમે જ આલ્યા, વોટ તારા આવ્યો છે હોય આગળ, એના પટ્ટા ઉતરવાના છે. હવે તું તૈયાર રહી છે ભાઈ મેદાનમાં. જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશ મેવાણી હાય હાય.
ભાવનાબેન.
શું અત્યારે રજૂઆત કરવા કલેક્ટર કચેરી આવે?
રજૂઆત એવી કરવા માગે છે કે જિગ્નેશ મેવાણી એવું કહેવા માગે છે કે પોલીસને પટ્ટા અને ટોપી અને ભરતી ઉતરાવ શા માટે એવું કહેવા માગે છે? પોલીસ શું કારણથી પોલીસને હેરાન કરવા માગે છે? પોલીસ અત્યારે રાત દિવસ નોકરી કરી, મહેનત કરીને અત્યારે નોકરી લીધી છે, કોઈ એને લેવડાવી નથી. એની દાદાગીરી બધી રીતે ચાલે કે એના બાપનું અહીં નહીં ચાલતું. રાત દિવસ મહેનત કરે. અમે બૈરન છોકરો ઘેર હેરાન થઈ ને બધા વ્યવહારો બધી રીતે સાચવી રીતે રાતે કોલ આવે તો રાતે નીકળવાનું થાય, પણ તોય કોઈ વાંધો નથી. તો જિગ્નેશ મેવાણી શા માટે હેરાન કરી રહ્યો છે? એને શું છે? એને અમારે એવી માંગ છે કે એમને કડી કડી સજા અપાવો ને એમને ગુનો દાખલ કરો ને એમને સજાઓ ને પોલીસ પરિવારની માફી મંગાવો, એવી અમારી છેલ્લે છેલ્લી માંગ છે.
રોજ અઢારે આલમના લોકો બધા સાથે થઈ અને પોલીસ સાથે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી એક ધારાસભ્ય જો આવી હલકટ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે, પોલીસ ઉપર આવા પાયોવિહોણા આક્ષેપ કર્યા છે એક હલકી પ્રસિદ્ધિ માટે, તો એના માટે કરીને અમે અઢારે આલમના લોકો બધા પોલીસ સપોર્ટમાં અમે ભેગા થઈ અને અહીંયા આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. પણ ધારાસભ્ય તરીકે ખરેખર જો આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરવો પડે અને આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જો આવું ધારાસભ્યશ્રીને બોલવું પડતું હોય તો ખરેખર ગુજરાત માટે શરમજનક છે. પાર્ટી વોટેવર જે હોય તે, પણ જો પોલીસ રાત દિવસ મહેનત કરતી અને તાજેતરમાં જ હમણાં પૂર આવેલું, તો પૂર વખતે સાહેબશ્રી આપ ક્યાં હતા? તો ત્યારે તો ક્યાંય આપ દેખાણા નથી. ત્યારે લોકોની કેમ પીડા સમજી નહીં? ત્યારે પોલીસે જ મદદ કરી છે. પોલીસે એમના સુધી ફૂડ પેકેટ પહોંચાડે છે. પોલીસ ત્યાં સુધી એમને પાણીમાંથી લોકોને મહેનત મજૂરી કરીને બહાર કાઢે છે. રાત દિવસ એમને પાણીમાં પલળી અને બી મુશ્કેલીનું ઉઠાઈ છે, તો ત્યારે આપ સરી ક્યાં હતા? તો મારા બે શબ્દ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ શ્રી, જ્યારે જ્યારે મુશ્કેલીઓ થરાદ ઉપર આવી છે ત્યારે ત્યારે અહીંની જનતા, અહીંની પોલીસ અને અહીંના લોકોએ સપોર્ટ કર્યો છે. આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે કરી અને આવા પાયાવિહોણા આક્ષેપ કરી પ્રશાસન ઉપર, અને તમે શું સાબિત કરવા માંગો છો? તમે સંવિધાનની વાત કરો છો, બાબા સાહેબને આગળ કરો છો, ગાંધીજીના ગુજરાતની વાત કરો છો, સરદાર પટેલ સાહેબની વાત કરો છો, જો એમના તો આવા કોઈ લક્ષણ નતા, એમણે તો ક્યારે આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરેલો નથી ને. તો સાહેબ શ્રી, મહેરબાની કરી અને આ થરાદની જનતાની આવું સારું વાતાવરણ છે, ડોળવાનો પ્રયાસ ન કરો. આવી મારી નમ્ર અપીલ છે એક વ્યક્તિગત તરીકે.
આપનું નામ?
મારું નામ થાનજીભાઈ ચૌધરી છે.